આ મારા મમ્મી છે,
હાલો, હું મારો પાર્ટ.
માં છે, માં કહું છું આપણે ભાઈ, મમ્મી મમ્મી નથી કહેતા. અમે જતા હતા વાર કતરાવા, તો ભૂંગળા દેખી ગયા, તો એના સીન લઈ છે. નાના નાના બચ્ચા છે.
હલો, હું તૈયાર થઈ ગયું છું. હું તૈયાર થઈ ગયો છું ને.
ભણવા જવું છે.
ભણવા જાઉં છું ને.
તો હાલો હવે.
અમારા પપ્પા મૂકવા જાય છે. પછી હું વિચાર માની પછી હું કોલેજ વાળો બની પછી હું ગાવ ઘા ગાવ ઘા બની જાય.
હાલો.
પછી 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 હું
ખૂબ બરોબર. હાલો, જય માતાજી. આજે દિવાસાનો દિવસ છે, અષાઢ મહિનાનો છેલ્લો દિવસ. આજથી દશામાના વ્રત છે. તો ચાલો આપણે શરૂ કરીએ આજનો આ વ્લોગનો વિડીયો. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આજે હું જાઉં છું પહેલાં વાર કપાવવા. વાર કપીને આવીને નાઈન પછી આપણે આગળનો વિડીયો ચાલુ કરશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. અને કાંઈ પણ હોય તો મને છે કમેન્ટમાં કહેજો, માનો સાથ આપજો. હું તમારો સાથ સપોર્ટથી આગળ વધું. પ્લીઝ લાઈક, શેર અને કમેન્ટ કરજો. જય માતાજી. આગળ વધીએ આપણે. હાલો વાહિર, તો તારે આવું છે ને?
હાલો મિત્રો,
આવું છે ને તારે? હાલ.
અમને કામ નથી કરવું.
હું પીશો માહિર?
લીંબુ શરબત પેલા કેવું દાદીને દઈ દે, પાછો આવવા મળ્યો.
હે, હું પીશો?
આવો દઈ દે દાદીને.
હું પીશો?
લીંબુ શરબત
હું લીંબુ ચપટ, લીંબુ ચપટ.
હે, કા
પેટમાં ન દુખે એટલે.
પેટમાં દુખે છે? હે,
અહીં આપણે દાદી
ઠેક તો હુતી
કા ખનુ બેન, શું કરો છો?
હુતા છે,
હે,
આમ વારી
બેઠા છે.
બોલ તો ખરી.
હા, હું પછી મોડા.
આ મારા મમ્મી છે,
હાલો, હું મારો પાર્ટ.
માં છે, માં કહું છું આપણે ભાઈ, મમ્મી મમ્મી નથી કહેતા, માં કહી છે. આ મારી ઘરવાળી છે. આ મારો દીપડો છે, દીકરો. ભત્રી છે, ભત્રીજી છે, ભત્રીજી બીજા નંબરની છે. એક મોટી બાયર છે. અમે જતા હતા વાર કતરાવા, તો ભૂંગળા દેખી ગયા, તો એના સીન લઈ છે. નાના નાના બચ્ચા છે. પેલા બહુ હતા પણ હવે પકડી ગયા છે.
આ આ બુંદા કાયરો કરતો વાળા બુંદા હટાઈ જાવ, હટાઈ જાવ. ઓલો કોઈ તો હટાઈ દે, હટાઈ જાવ.
હાલો હાલો.
ઓલો કોઈ તો ફોટો પાડો નહીં, અમારો કોઈ ફોટો પાડો.
પેલા બહુ હતો હો માહિર ભણણ
ઓલો ઓલો કોઈ ફોટો પાડો, કૂતરા ફોટો પાડો, પાડો ફોટો.
કેટલા હતા. ફાડું ફાડું ચાલુ જ છે
જો કેવો આવે છે.
અહીં.
ગલુડા કાટવાનું નથી, કાટો નહીં ગલુડા. ઈ ગામમાં લેવાનું છે, ગામમાં નહીં લેવું ને जो मैजिक करके दिखा हो जाता है, यानी कर भी नहीं
હાલો તો આપણે છે ને વાર કતરાવીને આવી ગયા છે, નાહી ધોઈ નાખ્યું. હવે આપણે જવાનું છે માહિરને એને મેલવા ભણવા.
આ કુલ કુલમાં કુલમાં હવે મારે હવે મારે કુલમાં જવાનું છે.
હા,
હવે હું છે ને
હવે માહિરભાઈ તૈયાર થઈને ભણવા જાય છે. હવે આપણે માહિરભાઈને ભણવા મેલવા જવાના છે.
હવે જો હવે હું તમને દેખાડી પછી પછી હું તમને દેખાડી.
એ ના પાડતો તો પછી મેં કીધું કે એમ કહે કે તારા પપ્પા ભણેલા છે ને તું નહીં ભણ, એટલે એ પછી મનાઈ ગયો કે હા હવે મારે હોશિયાર બનવું છે,
હું વાળા હાથ
એટલે હું ભણવા જાય, તમારથી જાજુ ભણે એમ કે.
અમારા દેખાડું. ચાલો મિત્રો,
હાલો માહિર, તું ભણીને શું બનાય?
આ રોબોટ
એમ નહીં, તું ભણીને શું ભણાય?
મોટો
હું મોટો
મોટો
ડૉક્ટર, પોલીસવાળું, આર્મી, શું બનવું છે?
આ
અહીંયા નો કેવા આવે, ત્યાંથી કહી દેવાનું.
બોલ બોલ.
પોલીસ વાળો.
પોલીસ બનવું છે.
હા,
સારું, પોલીસ બનીને શું કરે?
ગુંડાઓને પકડી જેલમાં નાખી.
પછી જેલમાં નાખે. સારું લે.
હાલો મિત્રો, જો મારે ચોટાડવાનું છે, જો તમને દેખાડું તો ચોટાડે ઈ તમને, જો તમને ચોટે
આનું મસ્ત નિક નામ બનાવીને કોમેન્ટમાં કરજો. માહિર નામ છે, તેનું નિક નામ તમે બનાવજો.
હજુ હું હું મને પોલીસ મને કહેજો. હલો, હું તૈયાર થઈ ગયું છું, હું તૈયાર થઈ ગયો છું ને ભણવા જાઉં છું ને.
ભણવા જવું છે તો હાલો હવે
અમારા પપ્પા મૂકવા જાય છે. પછી હું વિચાર માની હું કોલેજ વાળો બની અને હું ઘાવ ઘા ઘાવ ઘા બની જાય.
હાલો.
પછી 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 હું ગુંડાઓને
બરોબર.
બોલ.
મારી વિડીયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરી દો, પછી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, પછી વિડીયોને કોમેન્ટ કરી દો.
ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
મારી વાત ભૂલતા ન હોય.
હા લે
સડાઈ દે ને, આજે સડાઈ દે, જાય સડાઈ દે.
ચલો. હાલો તો જાય છે અમે માહિરને મેલવા. હવે અમારી આરુ આવે તો આવે, કાંઈ નક્કી નથી. હાલો માહિરભાઈ, તારો પાણીનો શીશો લઈ લે.
ઊંધું દેખતો નહીં.
આવડે છે કે નહીં? દખ્તર નાખતા તો શીખ.
આમ
હા શીખ તો કેમ? હા એમ એમ. હા લે આવડી ગયું. પાણીની બોટલ નથી લેવી?
પાણી બોટલ
હે માહિર, માહિર પાણીની બોટલ.
આવે છે, આવે છે. રોમા પપ્પા ફોટો પાડે ભાઈ.
અને એને નિશાળે છે ને બેગ મળ્યું છે ને કલર પૂરવાની ચોપડી મળી. પછી એક વાગશે તો હું એને લેવા જઈશ.
આયો તો
માહિરભાઈ આવી ગયા છે, જો એને ભાગે લઈ દીધો છે.
હાલો મિત્રો,
માહિર આવી ગયા છે ભણીને, ડાયો દીકો થઈ ગયો.
હું વીડિયો જરી બટાકા બે. અરે આલુ.
તો હવે ટાઈમ થઈ ગયો છે શાકભાજી વેચવાનો. ઘડીક વાર નીંદર આવી ગઈ હતી તો સૂઈ ગયો હતો. હવે શાકભાજી વેચવા જાઉં છું.